જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ગીર ગાયનો વિડીયો લઈને આવ્યા છે, કોડીનારની રાજમોતી ગૌશાળા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, પ્યોર ગીર નસલની બધી ગાય છે. ગીર ગાયની ઓળખ કરવી તો માથું ઉપસેલ, વડલાના કાન ટાઈપ, વડલાના પાન ટાઈપ કાન એના અને પૂંછડું જમીનને અડતું. તો આ બધી જે ગીર ગાય છે તે કોડીનારની રાજમોતી ગૌશાળાની છે. તમે એનું બાંધકામને જોઈ લો શેડનું, અને ગમાણ અને પૌષ્ટિક આહાર બધો. ગીર ગાય વધારેમાં વધારે તેના શીંગ અને એના કાનથી ઓળખાઈ જાય છે. તો બધા ગીર ગાય કેવી લાગે કોમેન્ટમાં જય ગૌ માતા લખજો, અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. પૂરેપૂરો વિડીયો જોજો. બધી ગીર ગાયની નસલ છે આમાં. તેનો પૌષ્ટિક આહાર અત્યારે ખાય છે. બધી ગાયોને અલગ અલગ ઉંમર વાઇઝ ટૂંકમાં શેડમાં બાંધવામાં આવે છે, અમુક છૂટી રાખવામાં આવે છે. આ બધી ગાભણ ગાયો શેડમાં છે. તમે શેડનું બાંધકામ ને ગાયોનું જે દેખરેખ મેનેજમેન્ટ કેટલું સારું છે એ જોઈ શકો છો. અત્યારે એ બધી ગાયો પ્રેગ્નેન્ટ છે અને જે આ બધી સામે ગાયો છે એ બધી દૂધણી ગાયો છે. તેનો શેડ પણ અલગ રાખવામાં આવે છે. આખો દિવસ છૂટી હોય અને દોવા ટાઈમે બાંધી દેવામાં આવે છે. બધી ગાયો અલગ અલગ ગેપ વાઇઝ અલગ અલગ કુંડી ખાણદાણ માટેની રાખેલ છે. આખો શેડ હવા ઉજાસવાળો છે. તમે આ ગાય જોઈ શકો છો કુંઢી, અને જે આ સામે ગાયો બે છે સફેદ, એ બંને ગાય સાહીવાલ છે. અને આ બધી બીજી ગીર ગાય છે, અમુક કાંકરેજ ગાય પણ આમાં છે. અને આ બધા છે વર્ષ વર્ષ દિવસના બચ્ચાને શેડ છે, એમાં બધા વર્ષ દિવસના અંદરના બચ્ચા છે. અને આ બીજો શેડ છે તેમાં તાજા જન્મેલા વાસરડા છે, વાસળી વાસડા કેવા મસ્ત છે તમે જોઈ શકો છો. સફેદ શ્વેત કપિલા, અમુક કાબરા છે. એના માટે પણ અલગ શેડ અને પાણીની વ્યવસ્થા રાખવામાં આવી છે. આ બધા 1 મહિનાથી લઈને 7 મહિના સુધીના બધા એક ભેગા રાખવામાં આવે છે.
તો વાલા મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને સારો હોય તો તમારા પાંચ ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી બધા મિત્રોને.